એટલે આ હવારનો કોઈ માલ વેચાણો નહીં, આજ તો ગરાગી મંદી હ ને મુએ વળી માલ આજ તો વધારે લાવી દીધો હો. ગરાગી હમણાં મોડા આવશે, અત્યારના વહેલા વહેલા તો થઈ બે ત્રણ જાજુ થયું, વધારે થયું નહીં. પણ આમ કલાકને બેસી રહ્યો, હમણાં કોઈ કે આવ્યું નહીં. એટલે આ તારી પેલા ચાર જણા વળે હઈ પીવા. એટલે આ હું સરપંચ, એટલે મને ખબર હતી કે ગામનો સરપંચ કોક દાડો દારૂ પીતો થઈ જા હ, અને કાળો જેમનો દારૂ પીતો કરી દીધો ખરો હો. મવડો ના મળે એટલે આજે અમારો પીવા આયા હી, પણ એવો દારૂ પાવું ને કે કોમ દિલ્હીના કસ્ટમર થઈ જાય દિલ્હીના.
કેવું છે ભાઈ?
આવો ચલી જવો બોલો.
જોતી નહીં, જોતી નહીં, જોતી નહીં, અમે કોઈ પીવા વાળા નહીં.
હા અલ્યા પેલી ફેર તમે લઈ જતા મારા જોડે ત્રણ ત્રણ ઠેલો લઈ ગયા તમે.
બેહો આજે બેહો તમે.
કે તો કાળુજી
એટલે હે ને, જે વેચવા વાળા હોય ને, વેચવા વાળા એના જોડે સરપંચ ના બેહી. વાત ચેવી કરો તમે, આઈને બેહી ગયા ડાયરેક્ટ.
હા તો લે અમે ઉભા થઈ હા ઉભા.
કાળો ચલી લેવાના આપણે બોલો. ઘણા દાડે તમે દેખાણા દર્શન, ઘણા દાડે આલ્યા તમે.
હા,
લેવા નહીં આયા?
2 વર્ષે આ નહીં, પણ અમે પીવા નહીં આયા.
શું 2 વર્ષે? અલે અઠવાડિયા પેલા કપતા કપતા પેલા મવડાના પેલા કઈ જોયા તમે?
બેહો ઓય, બેહો.
એટલે કદી પીધો ને 2 વર્ષથી બંધ કરેલો હ.
ખોટું ના બોલો હવે.
એટલે આ ગામનો સરપંચ છું હું. જગ્યા બગ્યા હાલો, જગ્યા ખાલી કરો અને એમ કહો કે ભાઈ બેહો સરપંચ આવો.
સરપંચ હતો તમારા ઘરના, આમાં શું લેવા દેવા?
એટલે ઈમ ના સાલે, ઈમ ના સાલે વાત કરી, તાર ગમમાં રહેવાનું વાત કરી તે.
તે ગામમાં હું કોઈ કોઈના ઘરનું ખાતો નહીં કોઈ.
તે વાત સાચી. જો જોયું, જોયો બુટલેગરનો પાવર જોયો?
પણ લૂંટ વાત સાચી છે.
આ તમે પરવાનગી આલીને જ ખોટું કર્યું. હા, વેચવાની.
પરવાનગી મેં નહીં આલી, પડતો તો એકલો, પણ આજ તો આપણે આયા છીએ ચાર જણા એટલે વાંધો નહીં આવે.
હા,
આ તો શું પાછા શું કે તમારા ઘરના કી સરપંચ, અમારા ઘરના નહીં. એટલે આખા ગામનો સરપંચ છું લે.
એટલે ભાઈ જોઈ લો, હું કોઈ કોઈના ઘરે માગવા આવતો નહીં, કોઈ મારા ઘરે હાલવા આવતું નહીં.
તારે પછી
હું મારા મહેનત કરીને ખાઉં છું બરોબર. એટલે મારા અમુક કોઈનો પાર કરવા આવતો નહીં. સરપંચ તમારા ઘરના, તમે ભાઈ તમારા ઘરના બરોબર.
અલ્યા ઘરના એટલે અલ્યા બોટું લાવજે લ્યા,
દારૂ પીવો હોય તો કહી દો. એ ઉભા રહેજો, પાર કરના હમ કરો તમે.
બોટું લાવજે લ્યા.
એટલે તું હવે
એટલે આ માપે બોલો માપે, નકર ઢોચેલા પડે છે તમે.
બાપે એટલે, બાપે એટલે, અલ્યા માપે એટલે
તમારી ઉંમરનું મોન નહીં લે બાહુ.
એટલે આટલા બધા પાવર
તમને ખબર ને મારા પર કેવા કેસ થયેલા?
ગોમમાં રહેવાનું હો.
કારુજી મગજ તમારે મને ખબર છે.
દોકી ખબર પડે દોકી.
હા હાલ ઉભા રહો,
એટલે આ રાતો રાત ઉઠી જાઓ બા, તમને કહું.
હે
હા, અલ્યા એવું લાગે આ તો ઉપાડી લે એવો લાગે.
તમે કના હું બોલો છો,
લે અમે ગુંડા જો મેલ દે કાળો ને ખોવાઈ જાય તું એ.
કના હું બોલો છો અને કના હું તમે હાથ ઉપાડો બરોબર.
હા,
રાતો રાત ઉઠી જાઓ, ખબર નહીં પડે બાહુ.
બોલાવ બોલાવ.
અલ્યા તારી આ ધમકી બહુ આલે હો.
એમને કોઈ ધંધો નહીં કરતો કોઈ હું આજકાલનો કોઈ.
એ
હા ગામમાં તો રહેવાનું મને તો કોઈના બાપની બીક છે.
એટલે તારે ગોમમાં રહેવાનું હો. તો ભાઈ આ દારૂ નો અડ્ડો હે ને બંધ કરવો પડશે, જો તને કહી દઉં.
જોઈ લો, દારૂ અંડો બાજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય. તમારાથી જે થતો હોય ને એ કરી લો. જાઓ.
એટલા હું જેસીબી બોલાવું લે, જેસીબી બોલાવું, જેસીબી અલે બધું ઉખેડી નાખી દઉં
એટલે આપણો જેસીબી બોલવાની જરૂર નહીં.
તો.
આપણે પેલો રોડ રહ્યો ને રોડ, હીરો પેલો ખોદેલો પડે જેસીબી થી, હીરો હમો કરાવી દો બરોબર.
હા હોવે.
જેસીબી બોલા બોલા તો ખોદીને જતું રહે.
એટલે આ બધું એટલે આલ્યા મને હવે કોઈ હજી કહેવાનું છે કે પછી સરપંચ ના હામું બોલે છે, એને ખબર નહીં આ ગામનો સરપંચ શું લે, હું શું ને એટલા બધા છો તમે.
રોડ તો કદી હમો કરાતા નહીં તમે. હવે બોલવા આવશો નહીં તમે મને.
અને આજ તમારું લે એક નળિયું હું નહીં લેવા દઉં, બધું ખોદી નાખી દઉં. હાલ જેસીબી બોલાવું, ખબર નહીં હજી મારી તમને.
હવે હભળો, તમારા જેવા તો 17 સપ્પન મારા તો દારૂ પીવા આવી હી.
માપી રે તો
એ એ માપે રે લે ભાઈ, માપે
માપી રે, માપી રે.
એટલે સરપંચ ના હામું
રે ના કહું હમણાં.
અરે હારું ગોતતું નહીં લે, હારું ગોતતું નહીં લે.
બરોબર, હું ભાગી પહેરીને આવું.
અલ્યા હોઈ રે.
એટલે ખબર,
એ એ એ
અરે મારો ઓછી ચાર જણા નહીં ગોતતો લ્યા, પસાડા પસાડા.
એટલે શું ખબર હે,
એ તું કના હું બોલી છે અને તું કના પર હાથ ઉપાડી છે તો જો
એટલે હું ત્યાંની વાત વાળી.
એવું ઉભા રહો.
લો, ઉભા રહો, ઉભા રહો, જોઈ લો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમારે મને મારવો ને તો મારી નાખો. અને તો અભળ તને કહું, તું કના હું બોલી હી અને કના પર હાથ ઉપાડી તો તને ખબર નહીં ભાઈ.
હા,
એટલે આ બિલ્લો Butlegar નોમ લે ને, ખાલી તારો કોઈ ઓગળી ના અડાડી કે ઓગળી, અને તું જો મને હાથ અડાડ્યો ને રાતો રાત તું ઉઠી જાય.
હા, ઉઠાઈ લે તું.
ઉભો ના
અલ્યા એ
કોને ઉઠાય લે?
મારી નાખો, લો મારી નાખો.
અલ્યા મને મય નાખો લ્યા.
એ તો ખબર હે, આ હાથ ભાઈ ગયો ને એટલે.
બિલ્લાભાઈ,
હાથ વરથી ધંધો એમને નહીં કરતો. લો મારવો હોય ને તો મારી નાખજો, તમે ક્યાં જણા હો. બાકી જો આ રાત પડતે પડતે પાણો તો હું પહેલો ઉઠાય.
આ બિલ્લાભાઈ
વાપરી લે બિલ્લો
મન
બિલ્લો
અને નહીં જેવો તેવો સિલ્લો
એ કાળુજી, આ તો તમને ઉઠાવવાની વાતો કરે છે.
પકડો મણીલાલ, પકડો, આજ પટાઈ દેવું છે, મને માનતું નહીં ચારની વાતનું.
મોટા નાખો. જો રાતે તલવાર લઈને તમારા ઘેર ના આવું ને તો મારું નામ બિલ્લો Butlegar નહીં.
તલવાર.
એટલે પકડજો બધી.
મારવો હોય તો મારી નાખજો,
તમે ઉભા રહો, આપણે શાંતિથી વાત કરીએ.
એટલે
તારા બધા કહો બરોબર, મારવો હોય તો મારી નાખજો, પણ તમે કના હું દુશ્મની લીધી હે,
બે બે
અલ્યા આ તારી, આ તો મને પેલા ઉઠાવવાની વાત કરે.
બેસતી કઈ નો
મારા મને પ્રેમથી માફી લેવી માગી લેવી પડશે. બિલ્લા ભાઈ, બિલ્લા ભાઈ કરવું પડશે.
આ તો વાતમાં હું ખબર મણીલાલ,
કઈ નો
હા બિલ્લા ભાઈ, શું કર?
તમને ખબર નહીં તમે કના હું બોલો છો
તું ગમણિયા આમાં કાંઈ ડાયરેક્ટ મારવા માટે એકલા મોણાના વાડી નહીં આય.
અલ્યા તું આમ, અલ્યા ભાઈ, મારું નામ ચો આલો તમે?
અને કના પર હાથ ઉપાડશો.
આ તો હે ને મારા હાથ ભાઈ ગયેલો ને એટલે નકર આવા જેવા આવા આવા બિલ્લા લે, 10 બિલ્લા તો હું ના ગોઠું.
ઉપાડો તો ઉપાડી લો અને મારવો એટલો મારી લો. એટલે
અલ્યા ઉભા રે લ્યા.
એ
ટૂંપારો જો મારો તો મારી નાખો, બાકી જીવતા રહીજો ને તો બિલ્લો બુટલે કર્યો ને ઘરેથી એક એક ના ઘરેથી રાતે જ ઉપાડશે, તલવાર લઈને આવશે રાતના.
અલ્યા
અને આ તને તો હું પહેલો કહું છું, વાપરી
આટલી મોજી.
આ બિલ્લા ભાઈ યાર
લેજે.
હા
એ
નહીં યાર.
ગમે
ભાઈ દયા.
આમ તા આટલી ગળા તો મસ્તીમ ગાઢી મસ્તીમ વધારે ટેટે કરી ને કે આ બધા ખેંચી લ્યો.
એટલો મારો તો મારી નાખો, તારે ચાર જણા હો. એટલે ઈ આટલી ગળા હું મસ્કરી નતો કરતો, મસ્કરી નતો કરતો.
અને એ પાછો આ હાથ ભાઈ જેલો હાલ્યા ના કે તારા જેવા તો 10 ના પસાડું 10 ના, હજી ખબર નહીં તને મારી લ્યા.
આ અલ્યા પણ હું પસાડો એવો નહીં.
એ
વાત સાંભળો, હું પસાડો એવો નહીં. રાતે આરો તલવાર લઈને મારા ઘેર આવવાની વાત કરે. હા
એટલે
એ તો હશે તો આવશે કે અલે હાલ ખાલી કરાવું ઘર ખબર નહીં હજી.
એ એ ભાઈ, એ એ હમણાં મારી વાત.
એ
તાણ
દાદાગીરી કર લો, બાકી જો આ તમે જતા રહ્યા હો બરોબર, પણ તમારા બૈર તમારા છોકરા ચોખમ જાઓ લે.
દાદાગીરી નહીં.
હા
એટલે તું બહેરો પર લે, તું આવી બહેરાન વચમાં વાત લાવી લે, બહેરાની વાત લાવી વચમાં.
એટલે અભળી દો એ
હા,
બિલ્લાભાઈ, બિલ્લાભાઈ, બિલ્લાભાઈ.
લે બે ફોટા બે. અને જો મારો મહી નાખો.
લ્યા હમણાં.
બાકી મારા માણસો ખાલી આજ નહીં,
ઓ બા, ઓનો વજન જેટલો પાડા જેટલો કેળો ભાજી નાખી.
મારા માણસો નહીં ખાલી આજ, એટલે ખાલી તમે પાર કરી ગયા હો.
બિલ્લાભાઈ, બિલ્લાભાઈ, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો. એ ઉભા રહો, શાંતિ રાખ.
એટલે તમે વાના ભાઈ હાનો કહો, વાના હાનો ભાઈ
અલ્યા ભાઈ, તમે નાખો મણીલાલ.
મહી નાખો પાર આવો મહી નાખો.
કહો તમે. હાથ લઈ લો, હાથ લઈ લો.
અલ્યા અલ્યા યાર,
એટલે આવા તો પોલીસના ધોકા રોજ ખાધા અમે અને બહુ માર ખાધી, તો આજ હજી દારૂ બંધ નહીં કર્યો.
અલ્યા ગોમનો હોય એટલે, ગોમનો હોય એટલે ભાઈ કીધો, ગોમનો એટલે. એ ભાઈ,
એટલે એ આ તો મારું ગોટતું જ નહીં લે, કોઈ લે સરપંચ નહીં ગોટતું નહીં લે.
એ હું શું કહું ભાઈ? એ બિલ્લા, અલ્યા વાપરકી, અલ્યા વાપરકી,
બહુ માર ખાધી બહુ. એટલે
તમે મહિના એનો દોષ છો.
એવી માર ખાવાની બીક હોત ને તો આજે દારૂ ધંધો ના કરતો એટલે હું
અલ્યા હું ફટકી.
મારી વાત, મારી વાત.
આ Butlegar જોતો નહીં.
ઓય એ બિલ્લા, ઓય
એટલે 17 ગામમાં મારો દારૂ જાય છે.
એ આજીવન, તમારે વાઘડી.
આ વાપરો, વાપરો મારી વાત.
એ બિલ્લા, એક મિનિટ મણીલાલ, હું એક મિનિટ લાવ.
હા,
બિલ્લા ઓય, તું વાત કહું.
ખોલાશો નહીં મારો હો ને, પણ જોઈ લેજો.
હું શું ખબર? મારી વાત તો હવે માર ભાઈ, એટલે ગામનો સરપંચ થોડુંક સરપંચ પડું જ રાખ.
હા, સરપંચ પણ એટલે સરપંચ પણ જો રાખે છે નીકળ રાખું. તમે ખોટો મારા હું પાર કરો અને તમને ખબર હે ને આ બિલ્લો હો બિલ્લો, એટલે આ બિલ્લો ન પડે ને તો તમે કોઈ ઓગળી ના ડળે.
ના લ્યા, હું તને હવે તો મને હાલ ખબર પડી, મનથી હાલ ના પસાડ્યો, ખબર પડી ગઈ મને
હા,
અલ્યા તું
હાલત. એટલે આખો રાખી વાત ચાલુ હોય કન.
અને એ તો આજ રોજ મારો અને અભલી લેજે, તારો છોકરો નિહાળ જાય ને રોજ બધી ગામમાં મને ખબર છે.
બિલાડી જેવો લાગે છે.
એટલે મારા હાથ ભાઈ ગયો ને, એટલે હું તને વધારે તને નહીં મારી કહેતો. હવે આ બધું ના સારું લાગે. આ તો તું ગામનો છે એટલે તને હજી સલાહ આલી, અમે તારા પર હાથ નહીં ઉપાડ્યો, કારણ કે અમે ઓભેડ મારી વાત ઓભેડ, હું ઓભેડ મારી વાત ઓભેડ, હું આ ગામનો સરપંચ છું અને સરપંચ કોઈ મારવા ના આવે, સરપંચ શિક્ષા આલવા આવે તને કે કોઈક હોય ને ભાઈ વાત તો કોઈક સમજાવવા આવે.
એટલે એટલે આ એટલે બોલો હેડો ભાઈ, હું બોલો હેડો. બરોબર,
મારવા અમે તને મારવા નહીં આયા, આ તો તું ઉપાડ લીધું એટલે તને ખાલી આ તો એમને મસ્તી જ કરી એવું જ કહેવાય.
મસ્ત
બાકી મારવા નહીં આયા અમે, કજ્જો કરવા નહીં આયા તારા જોડે.
મસ્ત.
સમજાવવા એટલે સમજી જાય સારું હજુ એમ.
એટલે જો સમજાવવા આવ્યા હોત ને તો આ પેલી લીલી હોટીઓ થાપો ના ચોળો.
હા,
અને તમારા હંગાત જે પેલા ચમચાઓ આવે ને તમારા ચમચાઓ એને સમજાઈ દેજો.
અલ્યા ચમચો તું કોના કે
બાકી તું આવી જજે.
રાજા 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 મરી જા.
અલ્યા મણીલાલ
એટલે આ સમજે અને એકલું કદી રસ્તા ભેગું ના થતું. બાકી એટલે આ રસ્તામાંથી તને ચાલ પાડી ગયો તને ખબર નહીં પડે.
લે લે, ખાઈને આવ ગટિયા, ખાઈને આવ લે.
લે
બોલા જઈ એનો હાથી જેવો હાથ
એટલે હે ને આ આ આ કોઈ પેલી જે હું કણજાન હોટી તો લાય ને,
ઘડી ઘડી હારીઓ કરવા દે લે.
હાથ લઈ લો ગમે તે પેલા.
એ હાથ તો ભલે લઈ લીધો, લઈ લ્યું, પણ એ હોટી કોઈ તને દેવા નતો લાવ્યો, લે ચમકાવા લાવ્યો તો. અને હોટીની જરૂર નહીં મારતો, આ એકલો જ કાફી હ. એટલે હજી સમજી જાય સારું હોય, કારણ કે ગોમ નથી એટલે કહું તને.
એટલે જો તમારું સરપંચ બહુ રાખી દીધું બરોબર મેં. હવે જો તમારા અત્યારે મને જે કરવું કરી દો બરોબર, કારણ કે આજ મારું હથિયાર હું લાવે નહીં. આજ
અમારા તને નહીં ચડાવો હુડીએ ભાઈ.
સવારે મારે ઘેરથી બે મારા ઝઘડો થઈ ગયો બરોબર.
અમે
એટલે આજ હું રીમો રીમો આવતો રહ્યો. મને ખબર છે મારો દાડો ખરાબ જાહ.
એ બિલ્લા,
એ મને બોલવાનું
અલ્યા મો તને તું ચોકન મોટો
મોટા બોલતા હોય ને તો વચમાં સરપંચ જોડે વાત કરું, બરોબર? બધું બોલવાનું નહીં.
એ તો ગોડા હે.
હા,
ગોડાઈન હાર હાડો ઘેર ઉપડો, ઘેર ઉપડો.
હું તને કહું, વાબર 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 મારી
આમ બધા ચેતીન રહેજો, ચેતીન. અને આ તને કહું અને ગટિયા તને કહું, પહેલો આપડી રહેજે.
અલ્યા આપણે આ બિલ્લાભાઈ હું કોઈ નહીં કર્યું.
બિલ્લાભાઈ નહીં, બિલ્લાભાઈ નહીં.
હું સરપંચ છું એટલે મન ના કે કશું.
અલ્યા જોડે રહી રહીને ઉઠાઈ લેવડાવશો, બિલ્લો છે આર્યો.
બંધ નાખી લ્યા.
હા, તમે મારી ખબર હે ને, આટલે તમે આવતા પીવા ખબર હે ને આપડી જ્યાં જ્યાં માણસો સલામ ઠોકવા આવતા ખબર હે ને.
ઓ બિલ્લાભાઈ.
એટલે તું કોના અંગાત આવ્યો? એટલે બિલ્લાભાઈ
એટલે પૂછો
અલ્યા બિલ્લાભાઈ બિલ્લાભાઈ ના
બિલ્લાભાઈ કરી રહી ચાંદની વાતની.
અલ્યા વાપડો કે લ્યા, વાપડો કે.
કરે. એટલે હુક્કા જેવી થારે.
અને ગટુ માફી બોલો તો સારું હો.
હું તમને શું કહું હું
બાકી અમને તમને ખબર હ કે તમે રાતના તમે બહાર જો હો અને તમારા ઘેર બધા તમારા એકલો હોય, બરોબર?
અલે અરે બોલવા અમે પકવા નહીં દેતો, શું કરવાનું?
એટલે માપે બોલો સારું હો.
અરે બોલવા અમે પકવા નહીં દેતો.
હું શું કહું છું, આ દારૂડી રહ્યું ને દારૂડી, આ બિલ્લું એ ચાનું ગોઠતું નહીં, મને અસલી રૂપમાં આવી જવું
હા ના ના, અસલી રૂપમાં ના આવે, બીવવાની વાત નહીં.
ચમ બીવાવ શકશું?
તમે સરપંચ છો બરોબર, એટલે ના આવે. આપણે આપણી રીતમાં રહેવું પડે.
એટલે હું અસલી રૂપમાં પાવ હું આવી જાઉં ને તો પાવ એકણ કોઈ જોડો પહેરવા પાવ નહીં રહે. એ પાવ હજી તમને ખબર નહીં હોય, આપણું મારું અસલી રૂપ તમને ખબર હે?
અલ્યા એ સરપંચ, અલ્યા એ,
એ તો મણીલાલે જમતમ નહીં, પણ શું
હવે
અલ્યા એ ગોળા ગોખડી દબાવે લે.
ખબર, આપણે માપી રહેવું પડે. આપણે એને બંધ કરાવવા આવ્યા છીએ, ફરતી ને ઉશ્કેરાવાનું નહીં, ચાલુ નહીં કરાવરાવાનું.
એટલે આ 2 ટકાનું Butlegar, આજે આટલા 2 ટકાનું
લેવાનું ફોન લાવવો પડશે.
અલ્યા એ મણીલાલ, એ મણીલાલ,
Butlegar લે, આપણે શું સમજતું છે?
તાણી
ગમે તે તો આપણે મોટા ગામના છીએ આગેવાન, અને હું સરપંચ છું, તમે પાછા આગેવાન નહીં મોટા કંઠિયા.
તાણી પછી તાણી.
અલ્યા લઈ લઈને આ માર ખવડાવો તમે જોડે રહી રહીને યાર.
બિલ્લા બિલ્લા વાત વાપરી, હવે બે બે ના કરવાનું હોય, ના સારું લાગે. અલ્યા સરપંચ હોય ઉભા તું ડીસી, તને થોડું કઈ મગજ જેવું નહીં.
જો અત્યારે હે ને તે પીધેલો એટલે તને ફોન નહીં, બરોબર?
જોઈ લો, ફોન બધી છે મને, બરોબર? હું ગમે એટલો પીવું ને તો કદી મારા પગના પણ કોઈની તાકાત નહીં કે હું ગમે એટલો પીને એટલે ઊંઝો હોય, પૈસા બધા બાજુ પડ્યા હોય પણ કોઈ દારૂડાની તાકાત નહીં કે મારા એકમ પૈસા 10 રૂપિયા હેડે મારા.
એ વાત સાચી, પણ જો તને ના ખબર હોય ને તો એક વાત નહીં
હવે હવે એની હાક હશે ભાઈ, હશે, આપણે તો ના પાડીએ, પણ તું અમારથી જ નેસો રે.
આ છે. હું શું કહું, જો ભાઈ તારી આંખ સાચી, બધી સાચી, હું તો કો હોળ હોળ ઘઉં સુધી ગૌ સુધી તારી આંખ ખાચી, બરોબર?
બરોબર.
પણ કાલ આપણા બાજુના ગામમાં 100 જણા મરી ગયા દારૂ પીને હોજે, એથી વાત આપણી બરોબર.
હા, આ મુદ્દાની વાત આવી, વાત સાચી છે.
એટલે મારો કહેવાનો મતલબ શું ખબર કે ગામવાળાએ અમે નિયમ કર્યો હો, બરોબર, કે ભાઈ બિલ્લાને આપણે જઈને સમજાવીએ
અમે લડવા નહીં આયા
એટલે
બસ.
તને.
તમે સમજાવવા મોણા આવ્યો હોય ને એ આવી રીતે બધા ભેગા થઈને ઝઘડો ના કરી અને મારીને તમે અભળો.
ભાઈ જાગો.
એ બોલ બોલ નહીં કામ છો, બોલતો હોય ને વચમાં નહીં બોલવાનું, ન
અલ્યા આ તો મને દણગાવે. અલ્યા
એટલે એક મિનિટ, એક મિનિટ, મારી
કશું થાય નહીં જો તમને કહી દઉં.
અરે પી ગયું, બીજું કોઈ નહીં.
વાત સાંભળો.
સાદું હોય તો ગાયની ગોળી હેડી આવતું હોય.
એટલે અમે કોઈ વેકણ કજ્જો કરવા નહીં આયા.
હા,
કજ્જો કરવા માટે આવ્યો તો વેકણ્યા ટોકન કાતરો લાકડીઓ લઈને આવ્યો એટલે તને સમજાવવા આવ્યા છીએ પાછા.
એટલે ધોકા કાતરો લ્યા, ધોકા કાતરો તો હું લાવ્યો નહીં. બાકી તમે જ્યાં ઉભા પગ ઉપર એ ઉભા ના હોત, બધાને કહું તમે
હા બેઠા હો.
એટલે તું કી શીખું ને હજુ મોનવાન છે પછી તારે પછી તારા વાળી કરવી છે લે.
સરપંચ અભળો. હા જોઈ લો અભળો, તમે પહેલા તો કહું તમારા બુદ્ધિ નહીં.
હા હા,
હા ના સર,
મેન વાત એટલે એમ પડે, તમારા બુદ્ધિ નહીં.
કેમ?
સરપંચ કોને કહેવાય?
હા,
બરોબર, હું ગમેલો દારૂ વેકું, ગમેલો દારૂ પીવું, પણ આપણો બટ
પણ તું વેકી વેકી વાત આજે પણ આજ પી ગયો એ ફૂલા પેટ ભરીને.
એ
મણીલાલ, આજે રહ્યો ને મને હે ને મારા હવે માથા પર વટીને જાય છે. આ રહ્યું ગોઠતું નહીં. અને ત્યારની વાતનું એમ કહે છે કે તમારા બુદ્ધિ નહીં લે, મારા બુદ્ધિ ના હોત ને તો આખું ગામનું હેન્ડલિંગ હું કરતો ના હોત.
તો
એટલે હજુ તમે કહી દો સારું.
એટલે મને હું કહું ખબર હે, આવું ફૂલ સડી ગયેલો, ફૂલ નશો આમ મગજમાં ફૂલ સડી ગયો એટલે એવું કરે.
પછી પછી પછી
ને આમ તો ગાય જેવું હ.
પછી મારું મગજ જાહે ને તો પછી એને ખબર નહીં કે શું થાય, એનું શું થાય, એને ખુદને ખબર નહીં.
એટલે એરો પી ગયો. તમે હાલ માપે રહો, હું એની જોડે વાત કરું હરખી રીતે.
એટલે સરપંચ પાછો એમ કે યાર,
યા ભાઈ બિલ્લા ભાઈ
જોઈ લો, આપણો સરપંચ કોને કહેવાય? આપણો હું ગમેલો દારૂ વેકું, બરોબર, કે હું ગમેલો દારૂ પીવું. હવે
હે
તમે
આપણો મારે મને બોલા દે કે નહીં બોલા દે તમારે એમ કહેજો.
મારે એક હજી એક વાત યાદ આવી મને.
બોલ દો તને પછી હું બોલવું હોય, પછી કોઈ વચ્ચે બોલતા નહીં.
અલ્યા નહીં બોલું પછી મારી વાત સાંભળ.
બોલ દે હવે.
હું આ ગામનો સરપંચ છું અને મારી પોચ કેટલા ખબર હે? તે દિલ્હી સુધી, હા દિલ્હી સુધી લે. અને તું એકન તને કોણ ઓળખે? આ બે ત્રણ જણા પીવા વાળા આવતા છે, હેડે ઓળખતા હશે ને.
હા
જોઈ લો,
મારી પોચ છે દિલ્હી સુધી, તને ખબર ના તો કહી દઉં.
એટલે આપણે કોઈની ઓળખાણની જરૂર નહીં, બરોબર? આપણે ખુદ બિલ્લો એટલે બિલ્લાની અલગ આખી ઓળખાણ, બરોબર? હવે આપણો સરપંચ અહીં તમે બોલજો, બરોબર?
મારી ઓળખાણ ની તને ખબર નહીં. અલ્યા ભૂકા કાઢી નાખું પાછો મુએ હજી જેવો તેવો નહીં લે.
ફોડ નાખો તમારે જા, બરોબર?
તાણે આ જોયો
અહીં આપણો બોલતા બરોબર વચમાં. હા, જોઈ લીધું, બધું જોયું, બરોબર?
શનિ દેવાના 2.5 કિલો નો, હા મારા 5 કિલો નો હલ્યા હાથ.
એટલે હાથ ઉપર જાય નહીં, કશું ના જાય, એના માટે
ઓ મનીલાલ,
જીગર જુઓ,
જી કરજો.
મારે હે ને બહુ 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 સમજાઈ દીધું આ છોકરાને.
મણીલાલ, હવે હબળો, મારી વાત હબળો.
હવે લ્યા હવે મારા માથા થઈને વટ પાણી જાય છે.
હવે સરપંચ જો આ બધા મેં તુતારી કરી, બરોબર?
તમે બે જાઓ, હું વાત કરું.
તમારું મેં મન રાખ્યું હો, બરોબર?
હા હું નતો કહેતો મારી ઇજ્જત કરે છે, પણ આ એને એમ ના કીધું
હવે હબળો,
એ પી ગયો હોય એટલે ઇજ્જત નહીં કરતો.
કે બુદ્ધિ નહીં. એ થોડુંક પાહું મન મગજમાં ઉતરી ગયું.
એટલે હબળો, પેલા તમે ઉભા થો, તમે હું વાત લઈને આ ખાલી પણ કહો, પછી હું તમે મારી વાત કરું.
એટલે તું મને બેઠક ઉઠક કરવા લઈને આવી જાવ એક.
એટલે કોઈ હું તો કોઈ તેડા નહીં, કોઈ કે મારા લગ્નમાં આવ્યા નહીં, તમે તમારા હાથે આવ્યા હો, જાવ હોય ને તો તમે જઈએ કહો, બરોબર?
ના ના,
આ જોયો?
ચા પાણી નું તો પૂછવું હતું અમે.
એટલે આ હું કદી કોઈ દારૂ સિવાય કોઈ પાતો જ નહીં.
એટલે યાર મુદ્દાની વાત કરો કે મણીલાલ, મુદ્દાની વાત કરો ને જે કરવાની હોય.
હું શું કહું ખબર? ના હોય તો અમે દારૂ બંધ કરાવવા આયા છીએ, એટલે તારું શું કેવું છે એમ કે બાજુના ગામમાં 100 જણા મરી ગયા છે, બરોબર?
હા યાર,
એટલે કાલ તું ના કરી પણ બીજું કોક મોય આવી જાય, આપણા ગામમાં કોક મરી જાય.
એટલે હવે બોલતા બરોબર મણીલાલ, તમે મને પ્રેમથી કીધું જ ને કે કીધું દારૂ બંધ કરી દે, તો હું પ્રેમથી કરતો, બરોબર?
અલ્યા હજી પ્રેમથી જ કહે લ્યા.
પણ હબળો હબળો હબળો, તમે આ તમે કહો એટલે આવો. જો આ સરપંચ ગોડાઈ બુદ્ધિ ઓછી હમણાં, બરોબર?
હા, એ વાત.
એટલે ત્યાંથી કહેવાય, હું ગમે એટલો દારૂ પીવું, ગમે એટલો દારૂ વેચું, બરોબર?
હા,
પણ મને એ ખબર પડે કે કઈ જગ્યાએ શું બોલવું અને કઈ જગ્યાએ શું કરવું, બરોબર? આ તારે બધા પાવા કરતા હતા ને એટલે મારા પાવા કરવા તારે મને સમજણા લાગે, બરોબર?
એટલે હું શું કહું,
આ સરપંચની જગ્યાએ તમારા સરપંચ હોવાનું હતું.
એ વાત સાચી, પણ હું તને શું ખબર, તે થોડો હવાનો પીધેલો બરોબર, અને આર્યા બે બે કોથળીઓ પેલા એની ફોડીને આયા હે બરોબર, એટલે એની ગંધ ઓયન સડી ગઈ હે, બીજું કોઈ નહીં, ઓયન સડી ગઈ એટલે થોડું બોલી ગયા છે બરોબર.
એટલે ના ઉભા ના બંધ થઈ ગયો.
ઈવન વાત ભૂલ થઈ ગઈ, માફ કરી દે, બીજું કોઈ
તમે સાઈડમાં જાઓ. આ મેમ પ્રશ્ન વાત કરો.
હું શું કહું,
પ્રશ્ન.
આ મેમ વાત કરો તો ના જતા રાડો મારા પોતાના ઘેર જતા રહો.
મારી વાત તો આપણો એ એક મિનિટ મારી. એ મણીલાલ, હા મણીલાલ,
આમાં કોઈ સંબંધ ના.
હા,
એટલે બિલ્લો શું કહેતો હતો કે મને પ્રેમથી વાત કરો તો હું માની ગયો હતી. હા બિલ્લા, માર ભાઈ પ્રેમથી તને હું વાત કહું કે ભાઈ દારૂ બંધ કરી દે, દારૂ મજા નહીં, દારૂ ના પવાય વસ્તીને અત્યારે, કારણ કે તમને બિલ્લા ભાઈ તમને ખબર નહીં ગામમાં જેવી જેવી આફતો આવીને પડી છે, જવા વાળું જતું રહે અને નામ આવે તારું. એટલે
ભાઈ જો આપણો હવે આમાં સરપંચ વાત છે ખબર,
હા
પણ એ વાત
હું કોઈને ઘેર બોલવા જતો નહીં કે તમે ભાઈ મારા તો દારૂ પીવા આવો, બરોબર?
સાચી વાત છે, સાચી વાત છે,
બધા પોત હાથે આવી અને હું મારા ધંધો લઈને બેઠો.
પણ તું બંધ કરી દે.
પણ જો આપણો આમાં વાત ચેલે પડી, બરોબર, કે ગામમાં કોઈ હું એકલો દારૂ વેચતો નહીં.
છે ના ના, તું પેલા બધા મોની ગયા છે, તારો છેલ્લો જ નંબર હતો.
પેલો આપણો પેલો ટીનને વેચો, પેલો પકલો વેચો, બે બીજા દારૂ વેચી, બરોબર?
વાત સાચી
એટલે તમે પેલા એનો દારૂ બંધ કરતા કરાવતા હો.
કરાવી દીધો.
આ છેલ્લો નંબર તારો હે, મેં બે જણા જઈને આ કન.
એટલે બિલ્લા હંગા ખોટું બોલવાનું પરિણામ તમને ખબર છે ભાઈ.
હા, એ તો બધી ખબર છે, હાલ ખબર પડી ગઈ ને.
હા, તમે પ્રેમથી વાત કરી હોત ને તો
આ પેલા ધોયો ને ઘટિયા
અલ્યા હજી કહું પ્રેમથી
બિલ્લો માન્યો હોત, પણ તમે હાથ ચાલે કઈ કરીએ ને એના માટે હું તમને કહું, એના માટે તોડ થા. હા, આમ પછી દારૂ બંધ થઈ જાય.
એ તોડ બોડ ના હોય એ નહીં કોઈ દારૂ વેચવાના ધંધા તે તોડ થઈ અમારા વાત કરી. તું તાર દારૂ બંધ કરી દે,
તમે દારૂ તો મળે બંધ કરી દો, બરોબર?
મારી વાત વાપરો.
પણ તમે હાથ કના ઉપર ઉપાડે તમને ખબર છે?
એ
આજ વાત જવા દે.
બિલ્લો
મણીલાલ,
બિલ્લો બિલ્લો તારા ઘરનો.
બિલ્લો હો નો મારો.
હવે હું શું કહું છું, આ હવે આર્યું આ નામ માને ને, હવે આર્યું નામ માને ને
હું મારા ઘરના અડો જતા રહો તમારે.
હા,
તો આને ના હોય તો ઇન્સ્પેક્ટર મેટવાને બોલાવવો પડશે, મને એવું લાગે.
એ તો માની જા.
મોન ના માને તો પછી શું કરશું તને?
પણ બેહવા દે બિલ્લા યાર.
એ ભાઈ જો તને કહી દઉં, કાલ હોજ સુધી દારૂ બંધ કરી દેજે, નક પછી તારું કોઈ બચાવડો નહીં મળે.
એ બેહવા દે બિલ્લા, પ્રેમથી કહું તને લે.
એ બેહવા નહીં, હવે હેડવાનું કરો, હવે ના મોને તો
પણ
જોઈ લો, દારૂ આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય.
કોઈ નહીં વાત કરી.
તમારે દારૂ બંધ કરાવો હોય ને તો તમે જે મારા પર હાથ ઉપાડ્યો હોય ને એના 2 લાખ રૂપિયા લઈ અને તમે આટલા જજો, દારૂ બંધ થઈ જા.
હા, એક
હા, આમ બધું બંધ થઈ જા. અને અભડી લેજો કે આ બિલ્લો, બરોબર? આ તમે 4 જણા હો ને અને સરપંચ, એટલે વાત આ ગોડા સરપંચનું મોન રાખું, બરોબર?
હવે હવે
હું એટલે ધમકી આલતા ને જોઈ લો.
હા,
સમાધાન કરવા આવ્યો
એટલે મેલ દો કી લ્યા.
એટલે તમે યાર પેલા મહિના
ને દારૂ બંધ કરાવવા ને તો એને સમજાય તો કે ભાઈ ત્યાંથી હમિતા ઉભા રહી.
હવે એક વાત કહું બિલ્લા, જો 2 લાખ રૂપિયા હોય તો અમે કોઈ હેડતા તો આયા ના હોય, ગાડી લઈને આયા હોય, બરોબર? એટલે જો ગોમનું મન રે ને તારું મન રે, અને સમાધાને થઈ ગયું, બધુંય થઈ ગયું, બરોબર?
વાપરી લો, બધાનું મન રાખીએ.
તું પ્રેમથી આપણે તને સમજાવવા આવ્યા હતા, બરોબર?
હા,
કાલ તારો છોકરો, કાલ અમારો છોકરો દારૂ પીતો થયો, ચેવું થયો? એટલે હું શું કહું કે બંધ કરી દે પ્રેમથી, પ્રેમથી, પ્રેમથી.
એટલે હવે વાપરો બરોબર, ત્યાંથી તમે કહો બરોબર. પણ સરપંચ આમ સાથી બતાવીને આમ આમ ધક્કા મેલી અમન. જો બિલ્લા કોઈ પૈસાની કમી હ નહીં. તમે જોવો ને બિલ્લા 3 માળનો બંગલો હ અને 4 ગાડીઓ ઘેર પડી.
એ વાત એ હું સરપંચને ઘેર જઈને બધું સમજાવી દઈએ, બસ. તું બંધ કરી દેજો હોજ સુધી, તું હોજ સુધી બંધ કરી દેજે.
એટલે જોઈ લો,
એ ફોડી નાખો તમે તારે. એ બિલ્લો એના હાથે ફોડી નાખો, બિલ્લા એના હાથે ફોડી.
ફોડી નાખો, પૈસા કોઈ કમી નહીં બિલ્લાની.
અલ્યા
એટલે તું કોઈની વાતમાં માનતો નહીં એમ? આ હું આ બધું,
જોઈ લો મણીલાલ, આ
આ એટલે
હું આ બધું
મારી આબરૂ લેવા બરોબર.
તાણ ત્યાંની વાતનો બિલ્લો બિલ્લો કરી રહ્યો છે તે.
હવે હવે વાપરી લો, વાપરી લો, આ મારી આબરૂ લેવાય છે બરોબર.
અલ્યા સરપંચ વળી વળીને તાવડા કુટા લ્યા, હું કરવાનો લેવાય તો જેટ પેલા મનાવો ને અરે વળી વળીને તાવડા કુટાવા તો ફોડવાની ને કીધું જ કર કે ફોડી નાખો તમ તાર.
એટલે હવે
કીધું ચોખ્ખું તોય ઓય ને ઓય સોળા પગમ ને પગમ હોય તો પગમ છોડવાની આવતી હતી.
ફોડી નાખો દા. જોઈ લો હવે બરોબર. હવે મારી આબરૂ પર વાત આવી ગઈ બરોબર. આ તમે મેં કીધું હું દારૂ બંધ કરી નાખું. વાપરો હવે સરપંચ, વાપરો.
અમે હવે તારી આબરૂ છે શું? તારી આબરૂ છે શું લે?
મેં કીધું મેં
શું છે આબરૂ તારી?
એટલે સરપંચ યાર શાંતિ રાખો કે યાર.
એટલે મારું મગજ છે ને હવે જાય છે, માથા ઉપર પાણી નીકળી જાય છે લે. ચારની વાતનું ગોઠતું નહીં આજુ.
મણીલાલ, એ મણીલાલ, તમે
અલ્યા એ
સમજાઈને આવો, હું સરપંચના ઘેર લઈ જાઉં.
ઘેર જો.
લ્યો હાલો સરપંચ, આપણે હેડીએ.
એટલે સરપંચ ગમે તો ગામમાં હેડ.
પણ મણીલાલ વાત કરી લ્યા.
એટલે આઘારો તમે હો માઘારો
લ્યો હેડો.
અરે મારે ઘેર જવું પડશે, આરે નહીં જઈ, મારે જવું પડશે.
તમે આઘારો. જો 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 મનીલાલ, જો તમે તાર
આ તાર મુએ જઉં તાર.
અમારે
જો તો
અને
માસ્તર રહેવું પડશે.
માય કાંગલી જો
આ જેટલા જેટલા ને મારા પર હાથ ઉપાડે છે ને કાળુજી તમે કહો બરોબર, ગટુજી તમે કહો બરોબર, જેને જેને મારા પર હાથ ઉપાડે છે ને એ રાતના હાલે ચેતીને ઊંઘજો
બિલ્લા બિલ્લા બેસી બધા જતા રે.
હું સરપંચના ઘેર ઊંઘવા જ આવ્યો.
અને ઘર વાસી વાસીને ઊંઘજો બરોબર.
સરપંચના ઘેર ઊંઘવા જ આવ્યો હું, ને કારે બિલ્લો ઉપાડી લે એવું લાગે મને.
બેસકી તું બેસકી એ તો બધા જતા રે. એ તમે જો લે, હું એકલો બંધ કરીને આવું. જો હડો
અલ્યા પણ મને રહેવા દે ને, તમને મારી નાખશે આર્યો.
દારૂ બંધ નહીં થાય.
બિલ્લાભાઈ, હું શું કહેતો હતો? આ તો ખાલી મસ્તી કરતો હતો.
અને હોભળી લેજો બરોબર.
મારી આબરૂ પર મારી વાત વાપર.
મારી વાત હોભળો પેલા, મારી વાત તમે હોભળો બરોબર.
સરપંચ શું લ્યા?
બધા જતા રહી અને હવે જે બોલો એ જોઈ વિચારી બોલજો. તમને ખબર હ તમે એકલા છો અને
એટલે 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 કોઈ હું પાછો કોઈ બીવાતો નહીં તારાથી.
બીવાતા ના બીવાતા
અલ્યા તું કાલે તારે મારા પગમ ગુંદા તું ખબર હા? તને મોટું મીચ કર્યું છે લ્યા.
એ જે હોય
ઓ પણ સંસ્કાર તું કોકના બીજાના લીધા હે, તમે તું ચાલુ કરાવ દારૂ તાણે ચા
એટલે આમાં વાત કેવી સરપંચ ખબર? તમે હું તમારું મન રાખું છું, બધાને તું તારી કરી, તમે આગળ તું તારી કરીને, પણ તમે તમારું સરપંચ બરોબર રાખવા દે એમ નહીં.
તો પછી એમ ના.
પણ જો
પણ મારી વાત વાપર તું, મારી વાત વાપર તું. મારું શું મન રાખ્યું લ્યા? મન રાખ્યું તો તું મનીલાલ નહીં એમ કહો સરપંચને બુદ્ધિ નહીં લ્યા. પછી અમને કોઈ ખોટું તો લાગે ગામના સરપંચ છીએ કોઈ નહીં, તારા જેવડા ઝંઝકડા છોકરા અમે વાત કરી છે.
તમે
આ તો અમે જેટલું સાહસ કર્યું હો તો સહન કર્યું તારું જેટલું બોલેલું અમને નહીં ખબર, અમને નહીં વીત્યું અમારો આપે
તમે બરોબર.
તો એટલે તમે અમારથી મોટા ના થઈ જો અને અમારી થોડીક વાત માનો.
હવે જો સરપંચ આપણો બરોબર.
હા.
તમે પેલું મને 100 જણાનું કીધું બરોબર, એટલે હું ગમે તેવો દારૂ વેચું, ગમે તે દારૂ પીવું બરોબર, મને એવી થોડી ઘણી ખબર પડે, પણ મને ખોટું છે એ વાતે લાગ્યું ખબર.
હા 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 હા, જી વાત.
તમે મારા પર દારૂની પોટલી વેચી અને તમે મને મારે ને તમે મને ધમકાય બરોબર, એટલે દારૂ તો હું બંધ કરી દઉં બરોબર, પણ હું જે 2 લાખ રૂપિયા કહેતો હતો ને એના 5 લાખ રૂપિયા થાય અને તમે તારા 5 લાખ રૂપિયા લેતા જો અને દારૂ તમારો બંધ થઈ જાય બરોબર.
હમ હા હમ હમ એટલે 5 લાખ રૂપિયા તો ના હોય
હા જોઈ લો, આબરૂ લીધી તમે બરોબર.
બાપે.
હા
હવે જે વખત તું જ્ઞાન ચકડો હતો ને 7 મહિનાનો, 7 મહિનાનો, એ વખત તને હે ને આ જેટલી બકરીનું દૂધ બધું પાવા માટે હું લેવા જતો જોતી કે કોઈ કરતા છોકરું મોટું થાય રહ્યું.
હા હા બોલો બોલો.
ઓવે, એ વખત કારણ કે તાર મમ્મી હે ને બીમાર હતી, તાવ આવ્યો તો એને.
એ હા એ ખબર છે,
ઓવે, એટલે તન તાવ ના આવે ને એટલે એટલા માટે હું દૂધ લેવા હું જતો ખુદ.
હા એ કશો,
એટલે મોટો અડધો ગણવા જો ને તો મારો હક છે તારો ફેર પાછો.
હા તમારો હક ખરો બરોબર.
હા
હાલ તમે ઘેર જો અને 5 લાખ રૂપિયા નહીં 50,000 રૂપિયા લેતા જો બરોબર.
હા હમ
છેલ્લું હવે કોઈ બોલતા નહીં, 50,000 રૂપિયા લેતા જો અને સમાધાન થઈ જાય બરોબર. સમાધાન એટલે દારૂ બંધ કરવાનું હું કોઈ લેતો નહીં બરોબર, આપણું ગામનું વિચાર હું બંધ કરું બરોબર. પણ જોઈ લો હું ખેતી કરે બરોબર, ખેતી કરીને ખાય, દારૂ નહીં વેકું. પણ જો ગામમાં મને વાત મળી કે કોઈ દારૂ વેકે એ દાડે આ બિલ્લો દારૂ ચાલુ કરશે, આમ ગામના ગોદરે બેઠો વચ્ચે વચ્ચે દારૂ વેચશે.
એટલે કોઈ નહીં કરે લ્યા એટલી તો ના.
આમ જો ખુલ્લી તલવાર બેહો એ દાડે કોઈ કશું મને કહેવા નહીં આવે.
ખુલ્લી તલવાર લઈને ના બેહાય. તારે ખબર છે સોશિયલ મીડિયામાં શું ચાલે?
હા એ ખબર હે મન
એ વખત પછી આ બંકવાની જરૂર પડે લે તમારે, એટલે એ ખુલ્લી તલવાર લઈને વાત કરતા હોય ને તો મેલ દેજો વાત. એ યા એ અત્યારે હાલ કાટ ભલે કાટ ખાતી એ વાત ના કરશો.
કશું જોઈ લો આમાં સરપંચ વાંચીએ ખરે.
હમ એટલે મારી
આ બિલ્લો બિલ્લો મારું પસંદ કરે, બાકી કોઈને નમતી ના આવે.
હા એ વાત સાચી છે, એ તો મને ખબર પડી છે હાલત. પણ હું શું કહું છું, આ જે પૈસા માગીશ ને તું એ પૈસા ના લેવાય તારાથી, કારણ કે અમારો તારા ઉપર હક છે લે.
હા આ વાત ખોટી, તમારો હક હો ગમે એટલો રહ્યો, મારા પૈસાની કમી નહીં, ભગવાને મને ઘણું આલું છે અને મેં મહેનત કરીને ઘણું ભેગું કર્યું.
તાણે
તમે જે પૈસા આવશો ને એ હું ધર્માતા વાપરી દઈ. અને આપણો અને જે પેલા મરી ગયા ને એ બધા 6 જણા મહાદેવથી બધા 2-2 લાખ રૂપિયા હું આલ દે બરોબર.
ધર્મા તમે વાપરી દે તો બસ, તો ગમી મન તારી વાત. હા
અને આજથી દારૂ બંધ, પણ ગામમાં કોઈ દારૂ વેચવું ના જોવું.
રેડી રેડી, કોઈની વેસા લે આ ગામમાં અમાર તો એમ તો એટલી હક છે.
અને આ બિલ્લો બોલે ને એટલે ભાઈ પટી ગયું, આમ હાથની લકી થઈ જાય, આમ બિલ્લો બોલે એટલે પટી ગયું બરોબર.
રેડી વાત સાચી હે. અને હું શું કહું તને, જે વખત મેં તને ના કીધું તાર મમ્મીને તાવ આવેલો તને દૂધ લેવા હું જાતો બકરીઓનું, એ વખત સિંહણનું દૂધ લાવતો, સિંહણનું હું લે તાણે હીરું પાયું તને મી.
હા એટલે હા આવજો તાણ હો.
હા એ હા.